રાધનપુર ખાતે આવેલ રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં આજથી બે દિવસ માટે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ખેડૂતોને યોજના લક્ષી માહિતી મળી રહે રાધનપુર રાધનપુર તાલુકાનો રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે રાધનપુર તાલુકાના ખેડૂતોની રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ આપવામાં આવી હતી આ તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તાલુકા પંચાયત પ્રમુખ અને બીએમ સરગરા જિલ્લા પશુપાલન અધિકારી અને વિક્રમ સુવાતર હારીજ ખેતીવાડી અધિકારી અને રાધનપુર વિસ્તરણ અધિકારી ખેતીવાડી ભરતભાઈ ચૌધરી મદનની સંશોધન વૈજ્ઞાનિક સી કે દેસાઈ રાધનપુર તાલુકા વિકાસ અધિકારી રાધનપુર પ્રાંત અધિકારી તેમજ તાલુકા પંચાયતના સદસ્યો સહિત તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સરકાર દ્વારા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું રાપરિયા હનુમાન ખાતે રાધનપુર આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ વિવિધ આગેવાનો અને પ્રાંત અધિકારી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતો પણ બહોળી માત્રાની અંદર આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં સાથે સાથે સ્ટોલની મુલાકાત તેમજ પ્રાકૃતિક મોડલ ફાર્મની મુલાકાત પણ કરવાની છે જે બપોર બાદનું આયોજન છે અને જેની અંદર પ્રગતિશીલ ખેડૂત છે જે પ્રાકૃતિક ખેતી કરે છે તેમની મોડલ ફાર્મ છે તે ખેડૂતોને બતાવવાના છે શું નામ છે તમારું મારું નામ વિક્રમભાઈ સુવાતર નોડલ